ચાલુ નવરાત્રીમાં ગરબા આયોજકોના પાટિયા પડ્યા. સુરતના ડુમસ રોડના ઝનકાર નવરાત્રીના પાટિયા પડ્યા. આયોજક, ગાયક કલાકારોનો ડખો થયો અને જેના કારણે ખેલૈયાઓ ભોગ બન્યા. રાતોરાત ગરબા બંધ થતા ખેલૈયાઓને નિરાશ થવું પડ્યું. 9 દિવસના એડવાન્સ પાસ મેળવનારા લોકો પણ ફસાયા છે. આયોજકો અને ગાયક કલાકારો વચ્ચે નાણાંની બાબતે માથાકૂટ બાદ રાતોરાત પાટિયા પડી ગયા. સૂત્રોનું માનીએ તો ગાયક કલાકારો સાથે ગરબા આયોજકોએ રૂપિયા 90 લાખમાં કરાર કર્યો હતો અને હવે 9 દિવસના એડવાન્સ પાસ મેળવેલા ખેલૈયાઓના પૈસા ફસાયા હોવાની પણ ચર્ચા છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. કીર્તેશ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર સંવાદદાતા. કીર્તેશ, વધુ અપડેટ શું છે આ ઘટનામાં?
હા, બિલકુલ. સુરતના ડુમસ રોડ ઉપર આવેલું ઝંકાર નામના ગ્રુપે નવરાત્રીનું આયોજન કર્યું હતું, કારણ કે સુરતના સુરતીઓ નવરાત્રીની આતુરતાથી રાહ જોતા હોય કે 9 દિવસ ગરબે ઝૂમવા માટે સુરતમાં અલગ અલગ 16 કરતા વધુ કોમર્શિયલ આયોજન થયા હતા. તેમાંનું એક આયોજન હતું, પણ જોકે નવરાત્રીના 3 દિવસ થવા છતાં પણ લાઇટિંગ હોય, મંડપ હોય કે ગાયક કલાકારોને પૈસા આપવામાં નતા આવ્યા, જેને લઈને તમામ લોકો વચ્ચે ગઈકાલે દિવસ દરમિયાન ઝઘડો થયો હતો, મોટો ડોકો થયો હતો અને મોડી સાંજ થતા લાઇટિંગ વાળા લાઇટિંગનો સામાન અને ડેકોરેશન વાળા ડેકોરેશનનો સામાન સાથે ગાયક કલાકારો આવવાની ના પાડી દીધી હતી, જેને લઈને રાતોરાત પાટિયા પડી ગયા હતા. લોકોએ 9 દિવસ ગરબે ઝૂમવા માટે મોંઘા ભાવના પાસ ખરીદ્યા હતા, એટલે લોકોને રડવાની વારી આવી હતી. જોકે મોડી સાંજે આ મામલે હંગામો થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આયોજકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પણ કહી શકાય કે સુરતમાં લેભાગુ તત્વો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ નવરાત્રીના આયોજનને લઈને સુરતી લાલાઓને પોતે ગરબે ઝૂમવાની જે આશા હતી, પૈસા ખર્ચીને પાસ લીધા હતા, તેમને રાતા પાણીએ રડવાની વારી આવી હતી.
બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. કર્મચારી મંડળના પડતર પ્રશ્નો મુદ્દે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. જે કર્મચારીઓની તારીખ 1 એપ્રિલ 2005 પહેલા ફિક્સ પગારમાં નિમણૂક થઈ હતી અને પાછળથી કાયમી થયેલા હોય તે તમામને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો નિર્ણય લેવાયો છે. 60,000થી વધુ કર્મચારીઓને આનો સીધો લાભ મળશે. સાતમા પગાર પંચ મુદ્દે કેટલીક માંગણીઓ હતી તે પણ સ્વીકારાઈ છે. 200 કરોડ જેટલું ભારણ રાજ્ય સરકારની તિજોરી પર આવશે. આ અંગે ટૂંક સમયમાં પરિપત્ર પણ જાહેર કરવામાં આવશે.
ખૂબ હિતકારી, લગભગ 60,254 જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. 1/4/2005 પહેલા જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે.
સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલાં થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે.
કેબિનેટ બેઠક બાદ સરકારે ઓપીએસ એટલે કે જૂની પેન્શન સિસ્ટમ લાગુ કરવાની જાહેરાત કરી હતી અને જેને લઈને કોંગ્રેસની પ્રતિક્રિયા હવે સામે આવી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું છે કે અમે સરકારના આ નિર્ણયને આવકારીએ છીએ.
કોંગ્રેસ પક્ષ પ્રથમ દિવસથી જ કહેતા હતા કે કર્મચારીઓની સામાજિક સુરક્ષા માટે જે કર્મચારી રાજ્યની વ્યવસ્થા માટે 60-60 વર્ષ સુધી પોતાનું પરિવારને બધું કરીને રાજ્યની વ્યવસ્થા માટે કામ કરતો હોય ત્યારે તેની નિવૃત્તિ પછી એને જૂની પેન્શન યોજના લાગુ થાય તો એને સામાજિક સુરક્ષા મળે. અંતે સરકારે આ સ્વીકાર્યું છે. કોંગ્રેસ પક્ષ આવકારે છે કે એનો સંપૂર્ણપણે અમલ થાય, એમાં ભેદભાવ ન રાખવામાં આવે. ભાજપા સરકાર તાત્કાલિક પણ સુપ્રીમ કોર્ટમાંથી કેસ પરત ખેંચે, ડિવિઝન બેન્ચે આપેલા ચુકાદાનું સંપૂર્ણ પાલન કરાવે એવી કોંગ્રેસ પક્ષ પુનઃ માંગ કરે છે. અમે ફરીથી કહીએ છીએ કે રાજ્યમાં આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટના નામે આર્થિક શોષણ બંધ થાય, ફિક્સ પેના નામે આર્થિક શોષણ બંધ થાય અને રાજ્યનો યુવાન યુવતીને સંપૂર્ણપણે ન્યાય મળે, સમયસર ભરતી થાય, સમાન કામ સમાન વેતનના નિયમ સિદ્ધાંતનું પાલન થાય એવી કોંગ્રેસ પક્ષ પુનઃ માંગ કરે છે.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર. મોરબીમાં રિક્ષા જોખમી સવારીનો વિડીયો વાયરલ. રિક્ષામાં કેપેસિટી કરતા વધુ મુસાફરો ભરાયા હતા. વાયરલ વિડીયોને News18 નથી કરતું પોસ્ટ.
માઉન્ટ આબુમાં રીંછના ટોળાનો વિડીયો થયો વાયરલ. અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછ મંદિર નજીક આવતા હોવાનું યાત્રિકોનું નિવેદન. રીંછને જોઈને લોકોએ વિડીયો શૂટ કરવા કરી પડાપડી. બિહારના ભાગલપુરમાં ગંગા નદીથી ધોવાણ યથાવત. કિનારા વિસ્તારમાં આવેલું મકાન ધરાશાયી થયું. પાકા મકાને નદીમાં જળસમાધિ લેતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બિહારના મુઝફ્ફરપુરમાં ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરથી પાણીમાં થઈ લેન્ડિંગ. ખામી સર્જાતા જવાનોએ પાણીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી. એસડીઆરએફની ટીમે જવાનોનો આબાદ બચાવ કર્યો. વિડીયો થયો વાયરલ.
જૂનાગઢના માણાવદરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી. સ્વામિનારાયણ મંદિરમાં ટોળકીએ ચોરીને અંજામ આપ્યો. મંદિરનું તાળું તોડી દાનપેટી ઉઠાવી જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જૂનાગઢના માણાવદરમાં ત્રાટક્યા તસ્કરો. એગ્રોની દુકાનમાં કરી ચોરી. રૂપિયા 55,000ની ચોરી કરી ટોળકી ફરાર. માણાવદર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
મુંબઈમાં ચેમ્બુરની દુકાનમાં આગ ફાટી નીકળી. વિકરાળ આગમાં 7 લોકોનું ભડથું. ફાયર વિભાગની ટીમો પહોંચી ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
અમરેલીના સાવરકુંડલામાં સરદાર પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાં ગટરના પાણી ભરાયા. નગરપાલિકાના પાપે સ્થાનિકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા. સમસ્યાને લઈને પાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હોવાનો આરોપ.
આણંદના સીમારસડામાં ગામમાં રસ્તાને લઈને વિવાદ. ઇન્દિરા કોલોનીથી ગામને જોડતા રસ્તા પર ખેડૂતે જમીન પર માલિકીનો દાવો કર્યો. રસ્તા પર માટી નાખી રસ્તો બંધ કરી દેવાતા લોકો 3 કિલોમીટરનો ફેરો કરવા મજબૂર. કાર્યવાહી કરવા માંગ. ગાંધીનગરમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. અડાલજ ત્રિમંદિર સામે આવેલા તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. કડક કાર્યવાહીથી દબાણ કરનારાઓમાં ફફડાટ.
સુરતના જર્જરિત માન દરવાજા ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ મામલે કાયદાકીય લડાઈ. પાલિકા અને આંબેડકર શોપિંગ સેન્ટરના દુકાનદારો વચ્ચે કાયદાકીય લડાઈ. 1300થી વધુ રહીશોની મહારેલી યોજાવાની તૈયારી.
સોમનાથથી ભીડિયા સર્કલ સુધીનો રસ્તો ચાલુ કરવામાં આવ્યો. ડિમોલિશન બાદ રસ્તો 7 દિવસથી રહ્યો હતો બંધ. રસ્તો ખુલ્લો મુકાતા રાહદારીઓ રાહત અનુભવી. વેરાવળ જવા માટે ફરીને વાહન ચાલકોને લગાડવો પડ્યો હતો ચકવારો.
યાત્રાધામ બહુચરાજીમાં આવેલી અય્યર રેસ્ટોરન્ટમાં ફૂડ વિભાગે કર્યું ચેકિંગ. ગ્રેવી, સડેલા બટાકા, બટરના અખાદ્ય જથ્થાનો નાશ કરાયો. તેલ અને અન્ય સામગ્રીના સેમ્પલ પણ લેવાયા. સ્વચ્છતાનો અભાવ જણાતા રેસ્ટોરન્ટ બંધ રાખવા આદેશ. ભાવનગરમાં ન્યૂઝ 18ના અહેવાલ બાદ તંત્ર થયું દોડતું. સિહોરના વરલ ગામમાં તૂટેલા તળાવનું તંત્રએ સમારકામ કર્યું. તળાવમાં વર્ષો બાદ પાણી ભરાતા ખેડૂતોએ ન્યૂઝ 18નો આભાર વ્યક્ત કર્યો. ગાંધીનગરમાં રાજ્ય કેબિનેટની બેઠક પૂર્ણ. 7થી 15 ઓક્ટોબર વિકાસ સપ્તાહની ઉજવણી થશે. આવતીકાલે વિકસિત ભારતની પ્રતિજ્ઞા લેવાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળ પ્રતિજ્ઞા લેશે. પેન્શન ધારકોને લઈને સરકારનો મોટો નિર્ણય. એપ્રિલ
મોરબીમાં રિક્ષા જોખમી સવારીનો વિડીયો વાયરલ. રિક્ષામાં કેપેસિટી કરતાં વધુ મુસાફરો ભરાયા હતા. વાયરલ વિડીયોને News18 નથી કરતું પોસ્ટ.
માઉન્ટ આબુમાં રીંછના ટોળાનો વિડીયો થયો વાયરલ. અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછ મંદિર નજીક આવતા હોવાનું યાત્રિકોનું નિવેદન. રીંછને જોઈને લોકોએ વિડીયો શૂટ કરવા કરી પડાપડી. બિહારના ભાગલપુરમાં ગંગા નદીથી ધોવાણ યથાવત. કિનારા વિસ્તારમાં આવેલું મકાન ધરાશાયી થયું. પાકા મકાને નદીમાં જળસમાધિ લેતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બિહારના મુઝફ્ફરપુરમાં ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરથી પાણીમાં થઈ લેન્ડિંગ. ખામી સર્જાતા જવાનોએ પાણીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી. એસડીઆરએફની ટીમે જવાનોનો આબાદ બચાવ કર્યો. વિડીયો થયો વાયરલ.
જૂનાગઢના માણાવદરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી. સ્વામિનારાયણ મંદિરમાં ટોળકીએ ચોરીને અંજામ આપ્યો. મંદિરનું તાળું તોડી દાનપેટી ઉઠાવી જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જૂનાગઢના માણાવદરમાં ત્રાટક્યા તસ્કરો. એગ્રોની દુકાનમાં કરી ચોરી. રૂપિયા 55,000ની ચોરી કરી ટોળકી ફરાર. માણાવદર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
મુંબઈમાં ચેમ્બુરની દુકાનમાં આગ ફાટી નીકળી. વિકરાળ આગમાં 7 લોકોનું ભડથું. ફાયર વિભાગની ટીમો પહોંચી ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો. વાપી, ધરમપુરમાં જામ્યો વરસાદી માહોલ. નવરાત્રી દરમિયાન વરસાદ પડતા ખેલૈયાઓમાં ચિંતા પ્રસરી.
ઓડિશાના ભુવનેશ્વરમાં ધોધમાર વરસાદ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદે બોલાવી ધડબડાટી. સૈનિક સ્કૂલના દ્રશ્યો સામે આવ્યા. બિહારના મુઝફ્ફરપુરમાં પૂરના પાણીથી હાહાકાર. રહેણાંક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા. લોકો જીવના જોખમે અવરજવર કરતા નજરે પડ્યા. મુઝફ્ફરપુરના અનેક ગામોમાં